જૂની પેન્શન યોજનાને અનુલક્ષીને આગામી સમયમાં કર્મચારીઓએ આંદોલનની રૂપરેખા તૈયાર કરી લીધી છે. ખાસ કરીને આ વખતે રાજ્ય સરકારના તમામ વિભાગના કર્મચારીઓ તારીખ 16ના દિવસે કાળા કપડાં પહેરીને વિરોધ નોંધાવશે અને હજુ પણ જો કર્મચારીઓને ન્યાય ન મળે તો આગામી દિવસોમાં દિલ્હી ખાતે આશ્ચર્યજનક કાર્યક્રમ યોજશે તેવું કચ્છ જિલ્લા શિક્ષક સમાજના પ્રમુખ નયનસિંહ જાડેજાએ જણાવ્યું હતું. ખાસ કરીને જૂની પેન્શન યોજના પુનઃ કાર્યરત થાય અને તમામ સરકારી કર્મચારીઓને તેનો લાભ મળે તે ઉદ્દેશ હોવાનું નયનસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
નયનસિંહ ગનુભા જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા શિક્ષક સમાજ. બહુ મોટો પ્રશ્ન ઘણા સમયથી છે જૂની પેન્શન યોજના, અને એના માટે સતત લડાઈ અમે લડતા રહ્યા છીએ અને તમે મીડિયાવાળા પણ અમને સપોર્ટ પણ કરો છો. એટલે હવેની લડાઈ એવી છે કે 14 અને 15 તારીખ એમાં કાળી પટ્ટી ધારણ કરશું. 16 તારીખના બધા જ કર્મચારીઓ, ફક્ત શિક્ષકો નહીં, રેવન્યુ વિભાગ છે, પછી બહુમાળી છે, જિલ્લા પંચાયતના કર્મચારી છે, આરોગ્યના છે, એ ગુજરાત સરકારના જેટલા જેટલા કર્મચારી છે બધા જ તે દિવસે કાળા કપડાં પહેરીને પોતાની નોકરી કરશે. એમાં સચિવાલય પણ આવી જાય. એટલે આ અમારી હમણાંની લડાઈ છે. ત્યાં સુધી કદાચ નિર્ણય ના આવે તો દિલ્હી કક્ષાએ આવતા મહિને અમે બધા ભેગા થવાના છીએ. એટલે જૂની પેન્શન યોજના એ સૌથી મહત્ત્વનો મુદ્દો છે. પણ એના માટે લડાઈ લડતી વખતે અમે બધાને જ કહીએ છીએ કે ઘણાને અમારા જેવા જૂના છે એને તો જૂની પેન્શન યોજના મળે જ છે, તો એ લોકો પણ આપણા નવા ભાઈઓ સાથે સાથે રહે એટલે લડાઈ મજબૂત બને. અને બીજો પ્રશ્ન એ પણ છે, પ્રેશા નામનું સોફ્ટવેર આવ્યું છે, હમણાં ઘણા પ્રેસ મીડિયામાં આવે જ છે કે ભાઈ એ પ્રેશા નામનું સોફ્ટવેર હાલતું જ નથી અને એના લીધે લગભગ કામો બાકી છે. દાખલા તરીકે આ મહિનો ચાલે છે હમણાં ફેબ્રુઆરી, એટલે જાન્યુઆરીની ગ્રાન્ટ 13 તારીખના આવી ગઈ છે જિલ્લામાં, અને આજે આપણે 10 તારીખના પણ અમુક તાલુકામાં હજી પણ પગાર નથી થયા. એમાં કોઈ સ્થાનિક કર્મચારીઓનો કોઈ વાંક નથી, એમાં માત્ર ને માત્ર પ્રેસા સોફ્ટવેર જે છે એ ગાંધીનગર કક્ષાએથી મૂકવામાં આવ્યું છે અને તે સોફ્ટવેર ચાલતું નથી. એમાં રાતે માણસો 2-2 વાગ્યા સુધી ઉજાગરા કરે અથવા તો સવારના 6 વાગે ઉઠીને કરે તો ધીમું ધીમું ચાલે છે. અને જ્યારે આપણે ત્યાં ઉપર કહીએ છીએ તે લોકો સામે પણ ચોર કોટવાળને દંડ એવી રીતના હાલત થાય છે. એ કહે છે સોફ્ટવેર તો બરાબર જ છે અને કામ થાય જ છે, તમે એમાં કામ કરો. એટલે આ વખતે અમે કીધું છે કે ભાઈ આ મહિનો નહીં તમે બધો જ બહિષ્કાર કરશું. અમારું જે જૂનું તંત્ર ચાલતું હતું એસએસ, એના પ્રમાણે અમારા પગાર બિલ બનશું અને એ જ અમે રજૂ કરશું. છતાં પગારો જો ન મળ્યા તો એની જવાબદારી ઉપલા તંત્રની રહેશે. આ બે મહત્ત્વના પ્રશ્ન અત્યારે છે. સાથે સાથે જે નાના પ્રશ્નો છે એ અમે સ્થાનિક કક્ષાએ નિપટાવીએ છીએ અને સાહેબ પણ પોઝિટિવ રહીને એનો રસ્તો કાઢી આપે છે.